બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો. આદ્ય શક્તિમાં મહાકાળી માત કી જય હો. મહાભારતની આ કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને વહાલા ભક્તજનોને, સર્વે દર્શક મિત્રોને, બહેનોને, ભાઈઓને, નાના બાળકોને, વડીલોને, ભક્તોને, સંત મહાત્માઓને, ગુરુમુખી જ્ઞાનીઓને, બધાઓને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સર્વ સાંભળી રહ્યા છો સંપૂર્ણ મહાભારતની કથાનું વૈરાટ પર્વમાં આજે સાંભળશો તેરમો કડવો. બારમા કડવામાં શ્રવણ કર્યું કે દ્રૌપદી પહેલા ધર્મરાજ જોડે, પછી અર્જુન જોડે, વેંઢળ જોડે, પછી સહદેવ જોડે, પંથીજી જોડે અને નકુળ જોડે આવી છે. નિકુળજી હયશાળાની અંદર રાત્રે જાગ્યા છે કે માનુની તું અહીં કેમ આવી? ત્યાં સુધી આપ બધાએ શ્રવણ કર્યું અને હવે આગળ સાંભળો તેરમો કડવો. દ્રૌપદી વાણી બોલિયા સુણો કંથારે, જુઓ કૈયાજીએ દીધો કેર ઓ પિયુ ગુણવંતારે. કુદ્રષ્ટિથી મને મારી સુણો કંથારે, પણ સવારે મુખસે કાઢી ઓપિયું ગુણવંતારે. કહો તો વન જાઉં સુણો મારા કંથારે, કહો તો બેસું એનું ઘર માંડીઓ પિયું ગુણવંતારે. દ્રૌપદી કહે છે કે સાંભળો કંથ, કૈયાએ કાળો કેર કર્યો, મારા પિયુ ગુણવંતા કુદૃષ્ટિથી મને મારી, સવારે મને કાઢી મૂકશે. તમે કહો તો વનમાં જાઓ, તમે કહો તો એનું ઘર માંડીને બેસું. ત્યારે નિકુળ બોલ્યા છે. નિકુળજી તવ બોલિયા સુણ સુંદરી રે, એ તો પોત પોતાનું ભવિષ્ય ઘેલી કોણે કરી રે. જેમ ફાવે તેમ તમે કરો સુણો સુંદરી રે, તેમાં નથી અમોને રીસ ઘેલી કોણે કરી રે. પક્ષ કરે પ્રસિદ્ધ થઈએ સુણો સુંદરી રે, હવે નથી વેઠવાનું વન ઘેલી કોણે કરી રે.
તમારું લાગ્યું તમે ભોગવો, સુણો સુંદરી રે, કઈ કહેશો નહીં વચન ઘેલી કોણે કરી રે. દ્રૌપદી તવ ઊભી થઈ સુણો કંથારે, ઉઠી વર્ણાગી મયે વાટ ઓપિયું ગુણવંતારે. દુઃખ વેળા કોઈ સગું નહીં સુણો કંથારે, કોઈ કરશો નહીં બુમાટ ઓપિયું ગુણવંતારે. દ્રૌપદી ત્યારે ઊભી થઈ. સહદેવ કહે છે કે તમે તમારે જેમ ફાવે તેમ કરો, અમને કોઈ રીસ નથી, અમે પક્ષ કરીએ તો પ્રસિદ્ધ થઈ જઈએ અને હવે વન વેઠવું નથી, તમારું લાગ્યું તમે ભોગવો, કોઈને કોઈ કહેશો નહીં, વચન કોઈ કહેશો નહીં. ત્યારે દ્રૌપદી ઊભી થઈ કે સાંભળો મારા પતિદેવ, તમારી વર્ણાગીમાં વાટ, દુઃખ વેળા કોઈ સગું નથી, તમે બુમાટા કરશો નહીં, ઘાટા કાઢશો નહીં. એમ કહી ત્યાંથી સંચરી પી ઉપર ખાતી ચીડ, જાણ્યો ભીમ ભરથાર વિના કોઈ નહીં ભાગે મારી ભીડ. એવું ધારીને ગઈ ભીમના રસોડામાં, શયન કર્યું સુત વાયુને તેના ચાપ્યા જઈને પાયે. નિકુળને એવું કહીને ત્યાંથી દ્રૌપદી સંચરી છે. એના પતિઓ ઉપર ચીડ ખાતી ખાતી જાણ્યું કે ભીમ વિના કોઈ મારી ભીડ નહીં ભાગે. એવું ધારીને ભીમના રસોડામાં ગઈ, જ્યાં સૂતો છે સૂતો વાયુનો પવન પુત્ર ભીમ જ્યાં સૂતો છે, સતી કુંતાનો દીકરો, એના જઈને ચરણ ચાંપવા લાગી છે. તવ ભીમસેન જાગ્રત થયો ને આ કોતક શું હોય, અંધારે ઓળખી નહીં પૂછ્યું કે તું કોણ. દ્રૌપદી કહે નારી તમ તણી નથી આવી કરવા એસ. ભીમ કહે આવી ભલે આવ આવ પ્રેમદા બેસ.
ભીમસેન જાગ્રત થયો કે આ શું કૌતક? અંધારામાં ઓળખી નહીં. ભીમે પૂછ્યું કે તું કોણ છે? દ્રૌપદી કહે છે કે તમારી નારી છું, એસ કરવા નથી આવી. ભીમ કહે છે કે ભલે આવી, ભલે આવી મારી પ્રેમદા, આવ આવ જોડે બેસ. કહે વારું કેમ આવવું પડ્યું આ વેળા મધરાત? કરવા લાગી તે સમયે દ્રૌપદી આંસુપાત. ભીમ કે છે કેમ આવવું પડ્યું અડધી રાતે, મધરાતે? ત્યારે દ્રૌપદી રડવા માંડી છે, આંસુપાત કરવા માંડી છે. આગળની કથા ચૌદમાં કડવામાં સાંભળશો. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.